નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈએચઆરટીસી ન્યૂઝ અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર સિંહ બાબરિયા, ઘેટી.
પાલીતાણા તાલુકાના ઘેટી ગામે આવેલી ઘેટી કેન્દ્રવતી શાળામાં આંગણવાડી અને બાલવાટિકાના બાળકોનો પ્રવેશ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રવિકુમાર સાહેબ કાર્યપાલક એન્જિનિયર તથા જયંતિભાઈ ચૌહાણ સાહેબ સીઆરસી તથા ગામના સરપંચ સંજયભાઈ ચૌહાણ, એસએમસીના સભ્યો, તલાટી કમ મંત્રી સાહેબ, ગ્રામજનો સહિત બહોળી સંખ્યામાં આંગણવાડીના બહેનો તેમજ ઘેટી કેન્દ્રવતી શાળાના બાલવાટિકાના બાળકો અને સમગ્ર સ્ટાફ જોડાયો હતો. સૌ પ્રથમ જેના માટે આ કાર્યક્રમ યોજાયો એવા આંગણવાડીના અને બાલવાટિકાના બાળકોને શૈક્ષણિક કીટ દ્વારા સન્માનિત કરી શાળા પ્રવેશ ઉત્સવ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આ કાર્યક્રમમાં સીઆરસી જયંતિભાઈ ચૌહાણ સાહેબે સરકારશ્રી દ્વારા લેવાતી વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓ તેમજ બાળકોને મળતી વિવિધ શિષ્યવૃત્તિ વિશેની વાત કરી. આ કાર્યક્રમમાં દાતાઓ શ્રી દ્વારા આંગણવાડી અને બાલવાટિકાના બાળકોને પ્રોત્સાહન કરવામાં આવ્યા હતા, જેમાં આવેલ અધિકારી શ્રી અને સીઆરસી સાહેબ દ્વારા શાળામાં ગ્રામજનોની હાજરી અને શાળામાં થઈ રહેલ શિક્ષણ કાર્ય પ્રોત્સાહન કરી ખૂબ જ સમગ્ર કાર્યક્રમને બિરદાવેલ. અંતે વૃક્ષ રોપણ કાર્યક્રમ કરી આ સમગ્ર કાર્યક્રમ પૂર્ણ કરેલ. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના આચાર્ય તથા સમગ્ર સ્ટાફે ખૂબ જ જહેમત ઉઠાવી હતી. અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા, ઘેટી.
માટે આદરણીય મહાનુભાવો ઉપસ્થિત છે. હું જયંતિભાઈને વિનંતી કરું છું કે તેઓ પોતાના પ્રેરક ઉદ્બોધનથી આપણા સૌને માર્ગદર્શન આપે.
કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ ઘેટી કેવળ શાળામાં આ તબક્કે ઉપસ્થિત એવા અધિકારી શ્રી રવિકુમાર વી ડોંડાસર, ગામના પ્રથમ નાગરિક ઉત્સાહી સંજયભાઈ, ગામ અને શાળાને કડીરૂપ બનનાર એસએમસી અધ્યક્ષ ઘનશ્યામભાઈ, ભૂતપૂર્વ આચાર્ય શ્રી, અમારા સાથી, અમારા સાથે કામ કરનાર લવજીભાઈ, અન્ય સદસ્યો, તમામ એસએમસી સભ્યો, શાળાના આચાર્યશ્રી અને હાલમાં ચોમાસાની ઋતુ અને એમાં પણ આ વરા અને છતાં પણ બહોળી સંખ્યામાં હાજર રહેલ તમામ ગ્રામજનો, આજે જેઓ પ્રથમ દિવસ શાળામાં પ્રવેશ લઈ રહ્યા એવા આંગણવાડીના અને બાલવાટિકાના નાના નાના ભૂલકાઓ, તમામને નમસ્કાર.
આમ તો આપ સૌ જાણો કે છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ સમગ્ર રાજ્યમાં શાળા પ્રવેશોત્સવ ચાલે છે. શા માટે ભાઈ, આની શું જરૂર છે? આજે તમે કોઈ બી કચેરી જાઓ તો ત્યાં તમામ અધિકારી કે પદાધિકારી બધા પોતાના રૂટમાં વ્યસ્ત હશે. આવું કેમ? આની શું જરૂર છે? શું બે હજાર પહેલા બાળકો પ્રવેશ ના લેતા હતા? લેતા હતા. પણ આપ સૌ વડીલો જાણો છો કે ભાઈ અષાઢી બીજ હોય એટલે આપણે સૌ નામાંકન કરવા જતા, પણ બનતું એવું વડીલો, ઘણી સંખ્યામાં વડીલો છે એટલે કહેવાનું મન થાય કે તમામ બાળકો પ્રવેશથી ન મેળવે, પણ ઘણી વખત દીકરીઓ છે એ ઘરકામ કરવા માટે રોકાતી. એનું પરિણામે આજે આ સતત ત્રેવીસ વર્ષના અંતે એમ કહી શકાય કે જેમના વર્ષ પાંચ પૂર્ણ થઈ ગયા હોય ને સો ટકા આજે નામાંકન થાય છે. એનો જો કોઈ યશ હોય ને તો આ શાળા પ્રવેશોત્સવને આપી શકાય. બીજું કે અહીંયા અમે એને રવિકુમાર સર ઘણી બધી શાળાની મુલાકાત લીધી, તો અહીં સાહેબ એવું જોવા મળ્યું કે ભાઈ આંગણવાડીના જે કઈ બહેનો છે એ પણ ખૂબ ઉત્સાહી છે, કારણ કે એમનું પણ કામ સારું હોય હશે જ તે. મારે તો આ શાળા પ્રવેશોત્સવ ત્રીજી વખત અહીંયા આવવાનું થયું અને દર વખતે ઉડીને આંખે આવે એવું કામ આંગણવાડીના બહેનો પણ કરી રહ્યા છે. એમને પણ આ તબકે હું અમારી સમગ્ર ટીમ વતી અભિનંદન આપું છું કે તમે પણ ગામ સાથે જોડાય અને સરસ મજાનું કામ કરો. તમે કામ કરો એટલે દાતાઓ પણ તમને મળી રહેજો. આજે પાંચ હજારની જાહેરાત આંગણવાડીમાં દેખો ને, સરસ મજાની દેવાવાળા છે પણ કામ કરવા વાળા જોઈએ. ગામમાં દેવાવાળા તો હોય જ ને વડીલો, પણ જો કામ ઉગી નીકળે એવું હોય તો તમને દેવાવાળા મળી રહે. તો સરસ મજાની ફરી વખત અભિનંદન. બીજું કે સરસ મજાની તમારી ગામની દીકરીઓ ભક્તિબેન, ભક્તિબેનની અટક શું છે બેન? મકવાણા. તમે જુઓ આખા તાલુકામાં ફર્સ્ટ નંબર એમના વાલી છે. ભક્તિબેનના વાલી કોઈ ખરા હાજર? નહીં.
શાળા પ્રવેશ ઉત્સવમાં અને કન્યા કેળવણી ઉત્સવમાં આ જે નાના નાના ફૂલકાઓ અહીંયા જે હાજર રહ્યા છે, આંગણવાડીમાંથી આવતા સ્કૂલમાં એમને થોડુંક અજબ અજીબ લાગતું હોય છે કે આપણે ક્યાં હતા ને ક્યાં આવી ગયા. કેમ કે હવે પહેલાં રમકડા સાથે રમ્યા તમે, હવે તમારે પાટી પેનારે રમવાનું છે, બરાબર? અને આજે ઘેટી ગામે કન્યા કેળવણીનો જે ઉત્સવ રાખ્યો છે તે ખૂબ સરસ, અને મને પહેલી વખત આ જે તક મળી છે પ્રાથમિક શાળામાં, અને અમારી વચ્ચે જે શિક્ષકગણ, બહેનો, ગામના વાલીઓ તથા નાના નાના બાળકો, અને મારે એક જ કહેવું છે કે આજની જે કન્યા કેળવણી છે એમાં આપણે બહેનોને ભણાવીએ ખાસ કરી, કેમ કે અત્યારે ગામડાઓમાં ઘણા હતા કે બહેનોને, દીકરીઓને શું કરવું, સાત આઠ ભણી અને એના લગ્ન કરી નાખી. હવે એ સ્થિતિ નથી, કેમ કે જે હું મારા ઘરમાંથી આવું છું તેમાં મારા બેન ખુદ આજે પાયલટ છે, ફ્લાઇટ લેફ્ટનન્ટ, અને એક બેન છે, નાના બેન છે, એ પણ આર્મીમાં છે અત્યારે, અને હું પણ ખુદ એક આર્મીથી રિટાયર છું. એટલે મારા પરિવારમાં મારી જ બે બહેનો ઇન્ડિયન આર્મીમાં એક પાયલટ છે અને એક ઓફિસર છે. અને આપણી વચ્ચે ઉભેલા પાછળ એવા માજી સૈનિક પણ અહીંયા ઉપસ્થિત છે, તો એમને પણ હું એક રિક્વેસ્ટ કરું કે આ ગામમાં જો તાલીમ થતી હોય બાળકોને સૈનિકમાં જવા માટે, ખાસ કરીને અગ્નિવીરમાં જવા માટે, તો એમને ગાઈડલાઈન આપશે. અને બીજું કે હું એક તલાટી મંત્રી છું, તો એક જાણ કરું કે આપણા ગામના જે ભાઈ ખેડૂત ભાઈઓ હોય તેમને ખાસ નમ્ર વિનંતી કે સરકારશ્રીની યોજનાઓ ચાલી રહી છે, તેમાં આપણે એક ફાર્મર રજિસ્ટ્રેશન કરવાનું સરકારે નક્કી કર્યું છે. એનું કારણ એ છે કે આપણને એ ફાર્મર રજિસ્ટ્રેશન ઉપર તમામ સરકારી લાભો મળશે, નહીં તો આપણને જે બબ્બે હજારના હપ્તા આવે છે એ સરકાર બંધ કરવા માંગે છે. તો આપણે જે કોઈ ગામના ખેડૂત આગેવાનો હોય અને કોઈ ખેડૂત બાકી હોય તે આપણી પંચાયતમાં વીસી ઓપરેટર છે તે કરાવી આપશે. ખૂબ ખૂબ આભાર. કેન્દ્રવતી શાળા.
મહેમાનશ્રી, વાલીશ્રી, સ્ટાફગણ અને વિદ્યાર્થી, હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હું મારી આંગણવાડી વિશે બે શબ્દ કહીશ કે જ્યારે બાળક ત્રણ વર્ષનું થાય છે ત્યારે બાળકની આંગણવાડીમાં નોંધણી થાય છે, ત્યારે બાળક આંગણવાડી આવે છે ત્યારે બાળક રડતું રડતું આવે છે. ત્યારે પછી બે ત્રણ દિવસ થાય ત્યારે જ એ બાળક પોતાની જાતે હસતું હસતું આવે છે, કારણ કે એ અમારી સિદ્ધિ છે. અને બાળકનો અમે સર્વાંગીક વિકાસ કરીએ છીએ, પૂરક પોષણ કરીએ છીએ અને બાળકનો અમે પાયો મજબૂત કરીએ છીએ. તેથી બાળક શાળાએ જાય છે ત્યારે બાળક હસતું હસતું શાળાએ જાય છે, ત્યારે બાળક રડતું નથી, હસતું હસતું શાળાએ જાય છે. તેથી આપ સૌને જે નજીકની આંગણવાડી હોય એ આંગણવાડીમાં આપ નોંધણી કરાવો અને બાળકને આંગણવાડીએ મોકલો, એ મારી નમ્ર વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
મહેમાનશ્રી, ગુરુજનો, વડીલોશ્રીઓ અને બધા ગ્રામજનોને મારા વંદન. મારું નામ જાદવ નિયતિ, તેમજ હું તમને બેટી બચાવો બેટી પઢાઓ વિશે વાત કરવા આવ્યો છું, તો આપ મારી વાતને ધ્યાનથી સાંભળજો. ભારત એટલે વિશ્વગુરુ ભારત. ભારત ધર્મ, રામાયણ અને સંસ્કૃતિનો દેશ છે. આ દેશમાં દીકરીઓને બચાવવા માટે બેટી બચાવો બેટી પઢાઓ ને બેટી બચાવો બેટી પઢાઓનો સાકાર બેટી બચાવો બેટી પઢાઓ.
દાતા છે ચાવડા લવજીભાઈ, પાંચ હજાર રૂપિયા આપીને તાર ફેન્સિંગનો ખર્ચ આપે છે આંગણવાડી માટે. એક હજાર રૂપિયા ગેંગડિયા પ્રકાશભાઈ બાળકોને પ્રોત્સાહિત કરવા માટે આપે છે. જીતેશભાઈ ગોહિલ પાંચસો રૂપિયા આપીને બાળકોને પ્રોત્સાહિત કરે છે. તાળીઓ પાડશો આપણે. પાંચસો રૂપિયા આપી અને માં વધાવે છે, પ્રોત્સાહિત કરે છે બાળકોને. આપણી શાળાના ભૂતપૂર્વ આચાર્ય એવા ખોડાભાઈ સાહેબ પાંચસો રૂપિયા આપી અને સમગ્ર કાર્યક્રમને વધાવે છે. આપણે જોરદાર તાળીઓથી વધાવશું.
અપાવીએ છીએ. પણ આ પ્રવેશ ઉત્સવની શરૂઆત કોણે કરી તમને ખબર છે? તો પ્રવેશ ઉત્સવની શરૂઆત આપણા પાલીતાણા તાલુકાએ આખા ગુજરાતમાં પહેલા કરી છે. સૌથી પહેલો પ્રવેશ ઉત્સવ પાલીતાણા તાલુકાએ કર્યો હતો, બરાબર? અને એની નોંધ ગુજરાત સરકારે લીધી અને આખા રાજ્યની અંદર, બરાબર, જૂન મહિનામાં જ્યારે કોઈ પણ તારીખ નક્કી કરવામાં આવે સરકારશ્રી દ્વારા અને મહેમાનોને, અધિકારીઓને અહીંયા મોકલવામાં આવે અને દરેક બાળકોને આ શાળા પ્રવેશ કરાવે, બરાબર? અત્રે બધા પોતપોતાનો કિંમતી સમય કાઢી અને અમારી આ શાળાના પ્રવેશોત્સવ કાર્યક્રમમાં હાજર રહ્યા તે વતી, આખી શાળા વતી, અમારી એસએમસી વતી અને ગ્રામ પંચાયત વતી, બરાબર, સૌનો હું આભાર વ્યક્ત કરું છું. આપણે મહેમાનો બધા છેલ્લે એક વૃક્ષારોપણ આપણે કરવાનું છે. વૃક્ષારોપણ કરી અને આપણે ઓફિસમાં જવાનું છે, બરાબર? અહીંયા આપણે આપણો કાર્યક્રમ પૂર્ણ જાહેર કરીએ છીએ. પહેલા, બરાબર, મહેમાનો છે એ ધીમે ધીમે આપણે વૃક્ષાતર વૃક્ષારોપણ કરવા માટે જઈએ.